Porbandar corporation દ્વારા જે પ્રોપર્ટી tax લેવામાં આવે છે એમાં જે અગાઉ વધારો કરવામાં આવેલો એ અનુસંધાને જે વધારો થયો છે, જેમાં ખાસ સફાઈ વેરો, ખાસ ગટર વેરો, તદુપરાંત જે સામાન્ય ગટર વેરો, સામાન્ય સફાઈ વેરો, સ્ટ્રીટ લાઇટ વેરો, આમાં જે વધારો કરવામાં આવેલો હતો એ વધારો હાલ પૂરતો સ્થગિત કરવા માટે નિર્ણય લેવામાં આવેલો છે. અને હવે જે સૈદ્ધાંતિક નિર્ણય લીધેલો છે એના આધારે હવે અન્ય કોર્પોરેશનના જે રેટ્સ છે એની સાથે કમ્પેરિઝન કરી અને લોકોના રાહત મળે અને વેરામાં ઘટાડો થાય એ માટેની કાર્યવાહી માટે કાર્યવાહી કરવામાં આવનાર છે અને એના સત્તાધિકારી વહીવટદારશ્રી હોય એમને દરખાસ્ત રજૂ કરવામાં આવશે.
સાહેબ, જે આ વેરો વધારેલો છે અત્યારે જે અમલમાં આવ્યો હતો, એ વેરો કોણે વધારેલો હતો અને કયા કયા વર્ષમાં વધારેલો?
એ મારા અંદાજ મુજબ ઓક્ટોબરથી ડિસેમ્બર ચોવીસ દરમિયાન એમાં વધારા કરવામાં આવેલ હતા.
એના એ સમયના ગાળાના પ્રમુખ કોણ હતા સાહેબ?
એ જાણવું મારા માટે કહેવું બરાબર નથી, આપ સૌ જાણો છો એ વિગત.
અને ખાસ સાહેબ, જે વેરો વધારવામાં આવ્યો છે અને ઘટાડા માટેની ગઈકાલે નગરપાલિકાની અંદર એક પ્રેસ કોન્ફરન્સ થઈ છે, એની હકીકત શું છે?
પ્રેસ કોન્ફરન્સ અમે વહીવટી કક્ષાએ જે છે ઘટાડો કરવા માટે નિર્ણય લીધો એની પ્રેસ not બહાર પાડવામાં આવેલી.
પ્રેસ કોન્ફરન્સ કરી છે સાહેબ, પ્રેસ not નહીં.
એનો હા, એટલે હું એ જ કહેવા માગું છું કે અમારા દ્વારા પ્રેસ not બહાર પાડવામાં આવેલી એના અનુસંધાને પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવેલ છે.
સાહેબ, આ આ લોકોના એવા આક્ષેપ છે કે હવે વિકાસના કામો નહીં થાય, વેરો ઘટ્યો છે, તમે કંઈક ખરાબ વર્તન કર્યું છે, એવા આક્ષેપ છે.
આમાં પોરબંદર નગરપાલિકામાંથી mahanagaralika થયું ત્યારે લોકોની જે ઈચ્છા હોય એ સ્વાભાવિક છે કે વધુમાં વધુ વિકાસના કામો થાય. વિકાસના કામો માટે સરકારશ્રી તરફથી ગ્રાન્ટ મળતી હોય છે. જ્યારે જે પરચુરણ એટલે રોજિંદી કામગીરી છે, જેમાં જે મેન્ટેનન્સની કામગીરી હોય, જે અગાઉ જે પ્રોજેક્ટ થયા હોય એને મેન્ટેન કરવા, એને ઓપરેટ કરવા અને સફાઈની કામગીરી કરવી, બધા રસ્તાઓની મરામત કરવી, સ્ટ્રીટ લાઇટની મરામત કરવી, કોઈ સ્ટોમ વોટર લાઇન કે પાણીની લાઇનમાં જ્યારે ભંગાણ થાય તો ત્યારે મરામત કરવી, પાણીની લાઇનને પાણી રોજે રોજ લોકોને પાણીનો જથ્થો મળે, રોજે રોજ ગટરના જે છે સીવેજનું ડિસ્પોઝલ થાય એના માટે રોજિંદી કામગીરી હોય છે, એનો ખર્ચો કોર્પોરેશન દ્વારા ઉઠાવવામાં આવતો હોય છે. એટલે જ્યારે સ્વાભાવિક છે કે જ્યારે નાણાકીય સ્ત્રોત ઘટે તો સેવાઓને અસર પડવાની શક્યતાઓ રહેલી છે. એ અનુસંધાનમાં તેમની સાથે વાત કરવામાં આવેલી છે.
સાહેબ, આપને રજૂઆત કરવા આવ્યા ત્યારે આપે એવો જવાબ આપ્યો છે કે હવે શહેરમાં વેરો ઘટશે તો આ વિકાસના કામ નહીં થાય.
નહીં થાય એવું કહ્યું નથી, મેં એવું કહ્યું છે કે આમાં અસર પડશે.
અમે આજે કમિશનર સાહેબ પાસે અમે નગરપાલિકાના જે house tax ને કર વધારા જે તમામે તમામ જે વધારેલા છે એની અમે લેખિતમાં માગણી કરવા કમિશનર સાહેબ પાસે આવેલા હતા ને કમિશનર સાહેબે અમને કીધેલું કે તમે અમને લેખિતમાં જોતું હોય તો તમે લેટરમાં તમે અમને આપો એટલે અમે તમને જવાબ આપીએ છીએ, પણ હજી સુધી અમને જવાબ આપેલો નથી. એ લોકો અમને જ્યારે જવાબ આપે ત્યારે અમે જાહેર પબ્લિકને આજ હું કહું છું કે જ્યાં સુધી આપણે લેખિતમાં ના આપે નગરપાલિકા ત્યાં સુધી આપણે હજી house tax ભરવાનો થતો નથી. આપણે નગરપાલિકાના લેટરની રાહ જોઈએ છીએ. લેટર કમિશનર સાહેબ આપે એ પછી અમે નગરપાલિકા જાહેર પોરબંદરની જાહેર પ્રજાને અમે જાણ કરશું. એ પછી આ house tax ને તમામ દર જે કોઈ વધારેલા છે ને એ ઘટાડી દઈએ પછી આપણે ભરવાના થાય છે.